પડાતિયા ગામ પ્રાથમિક શાળા તાલુકો ઝાલોદ જીલ્લો દાહોદમાં બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. વધુ માહિતી અંતર્ગત પંદર નવેમ્બર એક હજાર આઠસો ને સત્તાવન એકસો પચાસમી જન્મ જયંતિની શરૂઆત પ્રભાત ફેરી દ્વારા કરવામાં આવી. તેમજ બિરસા મુંડાના જન્મ જયંતિ દિન નિમિત્તે ધોરણ એકથી પાંચ બાળકોની કક્ષાનું બિરસા મુંડા વિશે અસરકારક વાત સંવાદ કરી માહિતી માર્ગદર્શન આપવામાં આવ્યું. જય જોહાર શબ્દ પ્રકૃતિને અનુકૂળ ચિત્રો દોરવામાં આવ્યા. બાળકોમાં આનંદ ઉત્સાહ સાથે બિરસા મુંડાનું ચિત્ર દોરી ભવ્ય રંગોળી તમામ શિક્ષકો અને બાળકોએ દ્વારા પૂરવામાં આવી. બાળકોમાં શિક્ષકોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળ્યો. જય જોહર, જય આદિવાસી, જય બિરસા મુંડાના નારાથી વાતાવરણ પ્રફુલ્લિત બન્યું હતું. બાળકોમાં વીર પુરુષો, વીર વીરાંગનાઓને જાણવાની સમજવાની જિજ્ઞાસા જોવા મળી હતી. આચાર્ય શ્રી રમેશ ભામોર, શિક્ષક ભાઈ બહેનો રાજેશભાઈ, ગજુભાઈ, કનુભાઈ પટેલ, સ્મિતા બૌદ્ધ તમામ શિક્ષક શાળા પરિવાર તરફથી બિરસા મુંડા જન્મ જયંતિની શુભકામનાઓ.